ગારિયાધાર એમડી સ્કૂલ આગળ પુલ પરથી છકડો રીક્ષા ખાબકતા સર્જાયો અકસ્માત, સાત મહિલા સહિત ડ્રાઈવરને પહોંચી ઇજાઓ. ગારિયાધાર ખાતે એમડી સ્કૂલ આગળ પુલ પરથી પસાર થતો છકડો રિક્ષા અચાનક કોઈ કારણોસર પુલ પરથી ખાબકતા અકસ્માત સર્જાયો હતો. હાલ પ્રાપ્ત માહિતી મુજબ રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા છકડો પુલ નીચે પડ્યો હતો. અકસ્માતમાં ડ્રાઈવર સહિત કુલ સાત મહિલાઓને ઈજાઓ પહોંચી હતી, જેમાં સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. આ બનાવ બનતા નગરપાલિકાના પ્રમુખના પતિ શ્રી શૈલેષ બારૈયા પણ સ્વયં સ્થળ પર પહોંચી બચાવ કાર્યમાં જોડાયા હતા અને મદદ માટે સહયોગ આપ્યો હતો. જ્યારે ઇજાગ્રસ્ત તમામ લોકોને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ શૈલેષભાઈ હિંમતભાઈ બારૈયા છે, ગારિયાધાર. મારા પાણીના પ્લાન્ટે બેઠો હતો હું, તો એક અચાનક અવાજ આવ્યો એટલે અમે દોડીને ગયા તો રિક્ષા એક નીચે પડી હતી. એમાં ચાર ચાર પાંચ છ સાત છ મહિલા હતી, બહેનો હતી, ગડા ગડી ઉંમરના માઈ હતી અને અને એક ભાઈ રિક્ષાવાળા ભાઈ હતા. એ રિક્ષા નાળામાં પડતા મને ખબર પડી એટલે અહીંયા પોકતા પોકતા મેં તરત એકસો આઠને ફોન કર્યો. એકસો આઠને ફોન કરીને એકસો આઠને બોલાવ્યો, અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ બોલાવી અને બધાનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. એક માડીને એકસો આઠ આવ્યો એટલે એમાંથી જે ઓલું પકડીને તેડીને લેવાનું આવે એમાં સુવરાવીને માડી કાઢી, આ ઠેસર જેવું તો એમાંથી કાઢીને બહાર કાઢીને અમે બહાર લઈને સારવાર અર્થે સરકારી હોસ્પિટલે બે ત્રણ જણાને વાગેલું તો એને મોકલેલા છે અને બીજા બધા મહિલા પછી બીજી એમ્બ્યુલન્સ લેવા હોય, બીજા કોઈને તકલીફ એવું લાગતું નથી.
ટ્રેક્ટર ટ્રેક્ટર જાનહાની કેવી છે શૈલેષભાઈ?
નાનાની બે ત્રણ એક માડી છે એને થયું એવું લાગે છે, જે રિક્ષા હાંકતાથી ભાઈને થયું એવું લાગે છે.
આમ હાથ પગમાં આમ ક્યાં લાગેલું એવું કઈ કે એવું કાંઈ તપાસ નથી?
હાથ પગમાં નથી, પણ એક મેં એક માણ એમ કહેતા કે મને છાતીમાં દુખે છે ને એક હાથમાં જરીક મારે તકલીફ છે એવું કહેતા હતા. ને એક માને તો તેડીને જ લેવા પડ્યા છે, પોઝિશન એવી છે. હવે જે સરકારી દવાખાને જે ડૉક્ટર સાહેબ કે એની ઉપર ખબર પડે.